इस बार ये तीसरी विकेट का पतन हो सकता है और
પહેલી ઓવરમાં જ ત્રણ વિકેટ લઈ લીધી. આ મોજ મોજ.
हैट्रिक विकेट लिया है यहाँ पर इस टूर्नामेंट का पहला hat trick शक्ति इलेवन सुनसर के गेंदबाज सिद्धराज के नाम।
hat trick hat trick. ફાટા તો છે બરાબર ને. ચડાઈ એની પાવડિયા હલવાયા, એની મને હલવાયા. ચડી ચડતા ચડી ગયા.
अगली गेंद लेग स्टंप से काफी बाहर, विकेट कीपर चेतन ने उस गेंद को कर चुके हैं। अगली गेंद बढ़िया गेंद हवा में और दिलीप के हाथों में दूसरी विकेट का पतन यहाँ पर पर लेकिन लेग स्टंप से काफी लिए। इस बार ये तीसरी विकेट का पतन हो सकता है और
પહેલી ઓવરમાં જ ત્રણ વિકેટ લઈ લીધી. આ મોજ મોજ.
हैट्रिक विकेट लिया है यहाँ पर इस टूर्नामेंट का पहला hat trick शक्ति इलेवन सुनसर के गेंदबाज सिद्धराज के नाम।
hat trick hat trick.
न केवल बल्लेबाजी में जलवे बिखेरे लेकिन गेंदबाजी में भी जलवा दिखाते हुए यहाँ पर बेहतरीन गेंद और इसी के साथ क्लीन बोल्ड, चौथा विकेट गिरता हुआ यहाँ पर।
ચાર વિકેટ એક જ ઓવરમાં.
एक ही ओवर में चार सफलताएं प्राप्त की है यहाँ पर सिद्धराज ने। ओवर की समाप्ति, पहले ओवर की समाप्ति के बाद स्कोर है छह रन चार विकेट के नुकसान पर। सात रनों से यहाँ पर शक्ति इलेवन सुनसर इस मैच को जीतती हुई।
મેચ જીતી ગયા સર. તો ભાઈ મેચ જીતી ગયા છીએ ફાઇનલી, સાત રનથી આપણે મેચ જીત્યા. તો અહીંયા આપણને જે ઇનામ ઇનામ આપણે લઈ લઈએ. અહીંયા આપણા કેપ્ટન ટ્રોફી લેવા જઈ રહ્યા છે. તો એ આપણા Siddharajsinh man of the match trophy આપી રહ્યા છે અહીંયાથી. તો મિત્રો ફાઇનલી મેચ જીતીને અને હવે જઈ રહ્યા છે સિદ્ધપુર મેળાની અંદર મેળો જોવા માટે. તો પૂણા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયાથી આપણે નીકળી રહ્યા છીએ. અહીંયાથી લગભગ પંદર કે વીસ કિલોમીટર જેટલું જ છે, વધારે દૂર નહીં. તો સિદ્ધપુરના મેળામાં જઈએ અને ત્યાં જઈને એન્જોય કરીએ, તમને પણ બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહો. તો આમ તો આપણે આગળથી બ્લોગ ચાલુ નહોતો કર્યો, પણ અચાનક અહીંયા આવીને જ ચાલુ કર્યો છે. તો ચલો મળીએ આગળ. તો મિત્રો જોઈ લો તમે અહીંયાથી સિદ્ધપુર મેળાનો માહોલ ફૂલ ગરમ છે અત્યારે. વગર માઇકે કેવો અવાજ આવે ખબર નહીં હવે, પણ જોર જોરથી થોડું બોલીએ તો સારો જ આવતો હશે.
થઈ નિસ્વાર્થ તપ કરે છે, કોઈ આનો સ્વાર્થ નથી. પણ દ્વારકા વાળો ગળકટની દોટ મૂકી અને સિદ્ધપુરની ધરતી માથે આવે અને કર્દમ ઋષિનો હાડ પિંજર જોયું સાહેબ, આંખમાંથી આહુડા પડી ગયા લકીભાઈ. અને ઈ બિંદુ પડ્યા ને એનું નામ પડ્યું બિંદુ સરોવર. ભગવાને ખુદ અહીંયા પગલા કર્યા છે.
કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. તો મિત્રો, અમારા નાના ભાઈ અહીંયા મળી ગયા છે અને અમારા જમાઈરાજ. તો મિત્રો, ખતરનાક રાઈડમાં એ લોકો તો બેઠા છે. ઈમેલ આઈડી પાસવર્ડ યાદ તો હાલ જ આવી જાય, તો હાલ આવી જાય. તો મિત્રો, આની અંદર બેસવાનું નક્કી થયું, પણ આપણી તો ફાટા છે અહીંયાથી, કારણ કે તમે અહીંયાથી જોઈ શકો છો કેવું જાય છે ઉપર. આપણે એને જોઈને જ પહેલાથી જ ફાટવા માંડી. બધા ભાઈબંધ હરું પારા બેસાડો, એની માને ફાટીને હાથમાં જાય એવું છે. તો મિત્રો, ફાઇનલી સ્ટાર્ટ થઈ રહી છે નીચેથી અમુક પર. તો તમે જોઈ શકો છો, આ ફૂલ રેસ આપી દીધો છે. તો ફાટી રહી છે આપણી બરાબર ની. બસ બધાના બાજુ ચડી તો જ્યાં પણ હાચવ છે. ફાટા તો છે બરાબર ની. આ ચડાવી એની પાછળ પાવડિયા હલવાયા, એની મને હલવાયા. ચડી તો ચડતા ચડી ગયા, પણ એની માના બીક લાગે છે. આ સિદ્ધપુરના મેળાની ખતરનાક રાઈડ, અંથોડા રાઈડ જો અહીંયા ચાલુ થઈ રહી છે. અને આપણા પહેલું કે છે કે એના અંદર બેસવું છે નહીં, પણ અહીંયાથી તમે જો આમ પકડી પકડીને લઈ જાય. આ જો આ લોકો આવા ને આ ભાઈબંધો હોય ને તો સાચું કહું છું, તમે વહેલા ઉપર જતા રહો. આ જો હરું પાડા અંદર લઈ જાય છે અને આ દબાઈ ગયો હું. તો મિત્રો, આપણે આ રાઈડની અંદર બેઠા હતા. આમ તો પહેલા તો ફાટતી હતી, એટલે કઈ વિડીયો વિડીયો શૂટ કર્યો નહીં, પણ તમને પાછળથી બતાવું તો કઈ રીતે થાય છે. તો મિત્રો, આજે આખી રાઈડ ઉપર જઈને આખી રાઉન્ડ મારશે. તો મિત્રો, પહેલા તો આપણી આપણે પહેલા તો ફાટી જઈ હતી, પણ પછી અંદર બેઠા પછી મજા આવી, એકદમ મજા આવી. બધા જો અહીંયાથી ચણા ખાવા માંડ્યા. તો મિત્રો, આપણા મિત્રો જપતા નથી અને આની અંદર બેસવાનું કે તો હવે આની અંદર પણ બેસવું પડશે. તો તમે અહીંયાથી જોઈ શકો છો આપણી ટીમ આખી અહીંયા, અમારા ગામની ટીમ અહીંયાથી દેખાતી હશે. ના પકડાય, ફોન ના પકડાય. જો તો મિત્રો, આની અંદર આ કેવું ફરે.
અલે એ જીવતા રહેવું હોય તો આના અંદર ના બેહાય. તો મિત્રો, ફાઇનલ હવે આપણે આવી ગયા છે ચકડોળની અંદર બેસવા માટે. તમે અહીંયાથી જોઈ શકો છો આખી ચકડોળ અને અરે આપણી પબ્લિક. ઓલામાં તો નથી બેઠા કારણ કે બહુ ટ્રાફિક હતું. તો મિત્રો, ફાઇનલી ચકડોળમાં બેસી ગયા છીએ. સતુપાનું બે એક એકમાં છીએ. તમે અહીંયાથી જોઈ શકો છો. ફોન ઊંધો સીધો કરું છું, પણ અહીંયાથી મેળાનો માહોલ જ અલગ દેખાવાનો છે. તો મિત્રો, પાછળ નદીનો ભાગ છે, તમે અહીંયાથી જોઈ શકો છો, જે આગળ અસ્થિ વિસર્જન કરવામાં આવે છે અહીંયાથી. જે અહીંયા પાણી તો આ વખતે ઘણું બધું છે, પણ આ બહુ ડોલી રહ્યું, બીક લાગે એવું છે. જુઓ કેટલું બધું ડોલી રહ્યું. અને ઓલામાં શિવરાજ માસી વચ્ચે આવે છે. સોરી સોરી માસી, તમને અંદર લેવાના પણ તમે આવી ગયા. બાજુમાં ચકડોળ ભમી રહી છે. બહુ મસ્ત માહોલ છે, પણ આર્યું હલે એટલે બીક લાગે બરાબરની. હાથ આપી ફરી રહ્યો હાલ તો. તો વિડીયોમાં બને રહો. કોમેડી અને બકચોદી બંને તમને આ વિડીયોમાં જોવા મળવાની છે, મળવાની છે, મળવાની છે. તો મિત્રો, આપણે ચક ટોપ ઉપર આવી ગયા છીએ. તમે અહીંયાથી જોઈ શકો છો મેળાનો માહોલ. આખો શિવપુરનો મેળો અહીંયાથી આપણે એન્જોય કરી રહ્યા છીએ. ઉપરથી એકદમ દેખાઈ રહ્યો છે. તમે અહીંયાથી જોઈ શકો છો નીચે કેટલું ઊંચું છે. તો મિત્રો, હવે આવી રહ્યો છે કલાકારીનો ખેલ. આપણે ઉપર ચોટી રહ્યા હતા, હવે જઈશું સીધા નીચે. કટકટ અવાજ આવો, કટ કટ કીધું ને ભાઈ ના પડે એની માનો કઈ તો કઈ કેવું નહીં. આ તો ભાઈ એક ના એક છે, મમ્મી પપ્પા બધું ઉભું રહ્યા. તો અત્યારે તો બીક નહીં લાગતી, કારણ કે ધીરે ધીરે જાય છે. હજી પબ્લિક બેસાડવાની ચાલુ છે. પછી જોઈએ હવે બીક લાગે છે તો નહીં લાગતી. હવે વધી રહી છે સ્પીડ. તો આમ તો હવે બીક લાગવી જોઈએ. જે પ્રમાણે સ્પીડ વધી રહી એ પ્રમાણે લાગી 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 એની મારા બીક લાગી થોડી થોડી. તો અહીંયાથી હા, વહીથી ઉપર જાય કશું નહીં થતું, પણ વહીથી જોવું પહેલા ભાગમાં અહીંયાથી નીચે ઉતરાય એની માનો એ લાગી બીક લાગી. આટલું કહું થોડી થોડી લાગે છે. આમ ચકડોળો એકદમ ઈઝી છે. હવે એકદમ સ્પીડ વધારી દીધી થોડું પકડી પકડીને બેહવું પડશે. ફોન પણ એકદમ ફીટ ફીટ પકડેલો હો, એની માના જગ્યા હેડ્યું. તો મિત્રો, હવે સ્પીડ હળવી થઈ રહી છે ધીરે ધીરે. આમ તો સ્પીડ હતી, પણ થોડી બીક લાગતી હતી. ખોટું ના બોલાય, બીક તો લાગે યાર ખરેખર જબરજસ્ત. હજુ આ સ્પીડમાં ચલાવો એની માનો હળવું નહીં કરતો. હા, એ કે છે હેડ્યું. કેટલું સિત્તેર રૂપિયા લીધા, વધારે નહીં લીધા. લે, બંધ કર હવે. તો મિત્રો, સિત્તેર રૂપિયા ફૂલ એન્જોય કરાવવા આ લોકો તો યાર. હવે બીક નહીં લાગતી. પહેલા બે રાઉન્ડમાં જબ્બર બીક લાગતી, અત્યારે તો સ્પીડમાં જાય પણ ઓછી બીક લાગે. આપણા નેતા જોઈ શકો છો, બીક લાગતી હોય તો હસુ ના નીકળે, પણ પકડી બેસવાની ઈચ્છા તો થાય છે. હજી આમ ડોલા ને તો જેમ તેમ થાય ખરેખર. હવે ધીરે કરીને આવી બ્રેક લગાવી છે. તો મારા ભાઈબંધ ભાઈ, એક ખાસ વાત કહું તમને, હું ચકદોડમાં પહેલી વાર બેઠો ખરેખર હો, પણ કદી બેઠો નતો, પણ મજા આવી ખરેખર. રાઈડમાં બેસું જુઓ, બીક જતી રહે. આમ તો બીક લાગતી હતી ખરેખર જબરજસ્ત, પણ હવે ઓછી લાગે, કારણ કે હવે ઉપર આવીને બેસી આપું. તો મિત્રો જો, ચકદોડમાં આવીને પણ તાનસેન તો ખાવી પડે, બાકી ચકદોડની મજા ના આવે. તો સિદ્ધપુરના મેળાની પ્રખ્યાત સિંગ ખાઈ રહ્યા છીએ આપણે અહીંયાથી. તમે અહીંયાથી જોઈ શકો છો, સિંગ ખાવાનું ચાલુ છે. તો એકદમ ગરમ ગરમ સિંગ બે ભાઈઓ વેચી રહ્યા છે.